નમસ્કાર બાળકો, આજે આપણે ધોરણ છ નો વિજ્ઞાન વિષયનો બીજા સત્રનો પહેલો પાઠ એટલે કે પાઠ નંબર છ, સજીવોમાં અનુકૂલન અને નિવાસસ્થાનનો સ્વાધ્યાય જોઈશું અને સમજીશું. તો સ્વાધ્યાયમાં પહેલો પ્રશ્ન છે, નિવાસસ્થાન એટલે શું? તો મિત્રો, આપણે જવાબ લખવાનો છે, સજીવ જે સ્થળે રહે છે અને જ્યાંથી ખોરાક, પાણી અને આશ્રય મેળવે છે તે સ્થળને નિવાસસ્થાન કહે છે. તે સજીવનું રહેઠાણ છે. તો મિત્રો, તમારે આ રીતે જવાબ લખવાનો છે. નિવાસસ્થાન એટલે કે જ્યાં વસવાટ કરતા હોય એ, જેમ કે આપણું નિવાસસ્થાન શું છે? ઘર છે. પછી આપણા ઘરે ઢોર ચાકર હોય, એમનું શું હોય? તો કે કોળિયું હોય અથવા તો બીજું આપણે જે આશ્રય બનાવીએ તે હોય. પછી ઉંદરનું શું હોય? તો કે ઉંદર દરમાં રહે, સાપ શામાં રહે? એ પણ દરમાં રહે. તો આ બધી વસ્તુઓ છે. પરંતુ બીજો પ્રશ્ન જોઈએ, રણમાં અસ્તિત્વ ટકાવી રાખવા માટે થોર કઈ રીતે અનુકૂલિત થયેલા હોય છે? તો એવી રીતે અનુકૂલિત, એમના કાંટા હોય છે, તો કાંટા પાંદડામાં કાંટા બદલાઈ જાય છે, જેથી પાણીનો વ્યય ઓછો થાય છે. પ્રકાંડ, તો કે પ્રકાંડ જાડું અને માસલ હોય છે, જે પાણીનો સંગ્રહ કરે છે. મૂળ, મૂળ જમીનમાં ખૂબ ઊંડે જાય છે, જેથી પાણી શોષી શકાય છે. તો મિત્રો, આ રીતે રણમાં જે અસ્તિત્વ ટકાવવા માટે થોર આ કામ કરે છે. જવાબમાં તમારે આટલું જ લખવાનું છે. બીજા પ્રશ્નમાં તમને ખાલી જગ્યા આપેલી છે કે ચોક્કસ લક્ષણોની હાજરી કે જેના લીધે કોઈ વનસ્પતિ કે પ્રાણી કોઈ નિશ્ચિત નિવાસસ્થાનમાં જીવન જીવે છે તો તેને અનુકૂલન કહે છે. તો મિત્રો, અહીંયા તમને જે ખાલી જગ્યા આપેલી હોય છે તે તમારે લખવાની છે. પછી બી, જમીન પર રહેનાર પ્રાણીઓ કે વનસ્પતિના નિવાસને સ્થલજ નિવાસસ્થાન કહે છે અથવા તો ભૌમ કહે છે, બરાબર? તો તમારે ત્યાં ખાલી જગ્યામાં એ લખવાનું છે. પછી પાણીમાં રહેનાર પ્રાણીઓ કે વનસ્પતિ નિવાસને જલજ નિવાસસ્થાન કહે છે. જમીન, પાણી અને હવા એ નિવાસસ્થાનના અજૈવિક ઘટકો છે. આપણી આસપાસના ફેરફાર કે જે આપણને પ્રતિચાર આપવા પ્રેરે છે તેને ઉત્તેજના કહે છે. હવે જોઈએ પ્રશ્ન નંબર ચાર, નીચેની યાદીમાં કઈ વસ્તુઓ નિર્જીવ છે? તો કે નિર્જીવ વસ્તુઓ હળ, સીવાનો સંચો, રેડિયો અને હોડી વગેરે શું છે? નિર્જીવ વસ્તુઓ છે. તો એવી નિર્જીવ વસ્તુના ઉદાહરણ આપો કે જે સજીવના કોઈ પણ બે લક્ષણો ધરાવતા હોય. તો મિત્રો, સજીવના જે લક્ષણો આપણે ભણ્યા છે તેના પરથી જોઈએ તો વાદળ જે છે, તો વાદળની શું થાય છે? વૃદ્ધિ થાય છે. તમે આકાશમાં જોઈએ તો વાદળ ધીરે ધીરે મોટું થાય. પછી ગતિ, તો કે ગતિ પણ કરે છે. આપણે જોયું છે ને, વાદળો એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા હોય છે. પરંતુ મિત્રો, એ તો સજીવોના લક્ષણ છે, પરંતુ આ શું છે? નિર્જીવ છે. બીજું છે કાર અને બસ. તો કાર શું કરે? ગતિ કરે, એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે અને શક્તિનો ઉપયોગ કરે છે, પેટ્રોલ ડીઝલનો ઉપયોગ કરે છે. તો મિત્રો, તમારે જવાબમાં આટલું જ ટૂંકું, સરસ અને સચોટ લખવાનું છે. મિત્રો, તમારે દરેક પ્રશ્નના આ રીતે સચોટ અને સારી રીતે જવાબ લખવાના હોય છે. મિત્રો, તમારે બીજા કોઈ સ્વાધ્યાયના પ્રશ્ન કે સ્વાધ્યાય પોથીના જવાબો તમારે જોતા હોય અથવા તો સમજાવટ જોતી હોય તો તમે કોમેન્ટ કરો કે આપણે શાની સમજૂતી આપે, અથવા તમે પાઠ સમજવા માંગતા હોય તો તમે એ પણ જણાવો કે આ પાઠમાં સમજ પડતી નથી, બરાબર છે? તો હું તમને એ પાઠ વ્યવસ્થિત.
જેથી હું તમને એ પાઠ વ્યવસ્થિત સમજાવી શકું સમજાવીશ બેટા. પછી આગળ છે પ્રશ્ન છ, નીચેની યાદીમાં આપેલ નિર્જીવ વસ્તુઓમાંથી કઈ વસ્તુ ક્યારેક સજીવનો પણ ભાગ હતો? તો કે સજીવનો ભાગ હતી તે વસ્તુ માખણ, ચામડું, ઊન, રસોઈનું તેલ, સફરજન અને રબર. પછી છે સાત, સજીવોના સામાન્ય લક્ષણોની યાદી કરો. તો તમારે ખોરાકની જરૂર, વૃદ્ધિ, શ્વસન, ઉત્તેજનાનો પ્રતિચાર, હલનચલન, ઉત્સર્જન અને પ્રજનન. હવે બાળકો, આગળનો પ્રશ્ન જોઈએ ત્યાં પહેલાં તમે જો વિડીયોને લાઇક કરી દો અને કોમેન્ટમાં તમારું નામ જણાવો, જેથી મને ખબર પડે કે કયા કયા વિદ્યાર્થીઓ મારા વિડીયો જોવે છે અને મને પણ આનંદ થાય કે કેટલા બધા વિદ્યાર્થીઓ વિડીયો જોવે છે. મિત્રો, લાઇક પણ કરી દો અને છઠ્ઠા ધોરણમાં તમારા બીજા મિત્રો ભણતા હોય તો તેમને વોટ્સએપ પર શેર કરી દો, બરાબર છે? આઠમો પ્રશ્ન જોઈએ, શા માટે ઘાસના મેદાનોમાં રહેતા પ્રાણીઓ માટે જીવતા રહેવા માટે ઝડપ ખૂબ જ અગત્યની છે? ઘાસના મેદાનોમાં છુપાવવાની જગ્યા ઓછી હોય છે. શિકારી પ્રાણીઓ જેમ કે સિંહથી બચવા માટે હરણ જેવા પ્રાણીઓ મુખ્યત્વે ઝડપ પર આધાર રાખે છે. જીવતા રહેવા માટે ઝડપી દોડવું એ તેમનું મુખ્ય બચાવ અનુકૂલન છે. તો મિત્રો, અહીં સ્વાધ્યાયના પ્રશ્નો પૂરા થાય છે. તો તમે વિડીયો જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.